જય માતાજી મિત્રો, welcome back to my channel. Good morning. તો તમે બધા મજામાં હશો એવી આશા રાખું છું. આશા નહીં, ચોક્કસ મજામાં જ હશો. તો તમે પણ મજામાં, હું પણ મજામાં. તો આજે હું આવી ગઈ છું શૂટિંગમાં. શૂટિંગ અમારું ક્યાં છે ખબર છે? લોકેશન પુદગામની અંદર, જે તિરુપતિ જોડે જે પુદગામ આવ્યું છે ત્યાં શૂટિંગમાં અમે આવ્યા છીએ. કોમેડી વિડીયોનું શૂટ છે, તો તમને બધા લોકોને હું બતાવીશ કે કોમેડી વિડીયોનું શૂટ કઈ જગ્યાએ, કયા લોકેશન ઉપર અમે કરીશું. તો તમે બધા જોતા રહેજો. અમારા દિનેશભાઈ કંઈક કહેવા માંગે છે તો બતાવજો.
કેમ છો મિત્રો, મજામાં? આ દુનિયામાં જુઓ તો ખરા, કોમેડી કેવી ચાલે છે અને કોમેડી કરવામાં બહુ મજા આવે અને અમારી કોમેડી જોવામાં મજા આવે.
અમારી
અમારી કોમેડી જોતા રહો, અમારી રામ ટાઈગરની કોમેડી જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ઓહો, જુઓ તો ખરા અમારી કોમેડી. ભાઈ ભાઈ, જય માતાજી.
અમારી અમારી ચેનલનું નામ રામ ટાઈગર છે, તો રામ ટાઈગર ચેનલ છે, એને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને મતલબ બહુ બધી શેર કરજો કે મતલબ સપોર્ટ મળે. ચેનલ હજી નવી છે, નવી એટલે 5000 સબસ્ક્રાઈબર છું. મતલબ હારા એવા થોડા થોડા વ્યૂ બી આવું છું, પણ તમે લોકો વધારે સપોર્ટ કરશો તો મારી ચેનલ વધારે ગ્રોથમાં આવશે. તો સપોર્ટ કરજો, સાથ આપજો અને શેર કરતા રહેજો. તો બન્યા રહો, હું તમને બતાવતી રહું. દેખો, અમે અહીંયા આવી ગયા છીએ. આ લોકેશન છે ગામડાનું અહીંયાથી. તો મિત્રો, અમે લોકેશન ઉપર આવી ગયા છીએ. દેખો, આરા અમારા કેમેરામેન શું આમ જોવો તો ખરી, કોકદાર તો હાય કયો. લ્યો, એ બોલતા નહીં અમારો. આ મનુ કાકા છે અમારા એક્ટર. મનુ કાકા, કોક બોલો.
શું બોલીશું અમે?
અમારા વિડીયો જોજો, લાઈક, શેર કરજો કહી દે.
અમારા વિડીયો રામ ટાઈગર ચેનલ છે, એને વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને આમ
અંગૂઠો બતાવજો.
અંગૂઠો, અંગૂઠો બતાવજો, લાઈક કરજો. આ બી અમારા એક્ટર છે.
જય માતાજી મિત્રો.
જય માતાજી. ચા બા પીધી?
ચા તો કહીએ, હમણાં ભૂકા કાઢી નાખ્યા. હવે ખાલી તૈયારીઓ કરી ફટાફટ.
એવું? આ મારા ભૂરા બાસુ.
ગમે તે પણ મોજ ને મજા ને જલસા.
આ કોદાર વિડીયો જોઈ જઈને કયો. આ બી એક્ટર છું.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
આ દિનેશભાઈ અમાર ઓળખો જ છો તમે, બે વિડીયોમાં જોયા. આ અમારા સાહેબ છે, સ્ટોરી રાઇટર. જય માતાજી સાહેબ.
જય માતાજી.
હમ, ચા બા પીધી?
ના, ચા તો મુકાય છે.
એવું?
ભાઈ, અમારે રામ ટાઈગર ચેનલ જોજો, સાથ સહકાર આલજો, જેવો સાથ આલ્યો ફરી સાથ આલજો.
અને શેર કરતા રહેજો વિડીયો.
શેર કરતા રહેજો.
હા.
અને કોમેન્ટ તો જરૂર કરજો, જેથી ખબર પડે અમને.
અમે લોકેશન ઉપર આવ્યા છીએ, દેખો, આમના ઘરે.
જો ગાઈસ, હું તૈયાર થઈ જઈશું, એકદમ ડોસી બની જયું. દેખો, સરસ સાડી પહેરી દીધી છે. જો ગાઈસ, હું ફાઇનલી તૈયાર થઈ જઈશું. ડોસીનું લુક કરી દીધું છે. સરસ દેશી ઘાઘરો પહેરી દીધો છે, સાડી પહેરી દીધી છે. દેખો, હું કેવું લાગુ ઘાઘરામાં, સાડીમાં. બધા આગળના વિડીયોમાં જોઈ જ છે, પણ ફરીથી બતાવું છું આજે જે પહેરી હોય. તમે કમેન્ટ કરજો કે હું કેવું લાગુ ઘાઘરામાં, સાડીમાં. હો.
ચાલુ ચાલુ બીજી હતી કરે ચાલુ.
બસ બે જણ મેન કેરેક્ટરને જ કરવાનો લોકો બધાને તો હાથું
જેને કર્યું એ કરે ના. બધો કરે પણ અરે યાર ચાલુ કરી એટલે.
એવું ના હોય કશું કોઈ નહીં. આપણે કોઈ તમારા તમે અમે તમારા હાથે જ છીએ.
લો, અમે અગરબત્તી કરી દીધી, કોઈ નહીં કરવી હવે.
જતા કે તો સાઈડમાં
સાઈડમાં એટલે પછી કોણ તો બધું
દિવાલમાં ભરાઈ ગયો. દિવાલમાં ભરાઈ ગયો.
દિવાલો ના ભરાય.
સાઈડ થઈ ગયા.
અગરબત્તી કરી દીધી એમ બધા. 10 લાખ, 10 લાખ, 10 લાખ, હું તને 15 લાખ આપું. ઓ બાપ, માર છોડી તું રોય ને બેટા. ઓ બા, માર માઈ તારે નહીં, મને બધી ખબર પડશે બેટા. હો
ફોન જોડે
ગાઈઝ, અમે પેલા લોકેશન ઉપરથી આ લોકેશન ઉપર આવી ગયા છીએ. આ રહ્યું આખું અલગ લોકેશન છે, ત્યાંથી હું તમને બતાવું. આ છે એમના ઘરે આવ્યા છીએ અમે. બા, ખાધું? હા, ખાઈને બેઠો. આ બાના ઘેર આવ્યા છીએ અમે. એટલે ભાઈ ભેંસોનું પાણી પાવું. પેલા બધા ત્યાં શૂટ કરું દેખો, અને હું બેહી રહીશું. મારો કટ નતો તો એ બધાનો કટ હતો, તો એ લોકો ઈ કણ કટ લેવા ગયા. હું આટલે બેઠી ગયો, મારો કટ આવી ગયો તો હું પછી મળું. બધોય ખાવા બેસી ગયો છું, હું એ ખાવા બેસી જઈ. આ રોટલી મસ્ત અને પવન એટલો જોરદાર આવે ને, મસ્ત લોકેશન દેખો, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. હવે ખાઈશું. એટલે ઓદરા ચેવા છે? તો મિત્રો, મારું ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે. તો દેખો કેટલા બધા ઓદરા છે. અમે બહાર આવ્યા છીએ, મતલબ પતી ગયું છે, અમે ઘરે જઈએ.
શી કે હું કરું છું?
તો ગાઈઝ, અમારું ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે. અમે લોકો હવે અહીંયાથી ચાલ્યા છીએ. કેટલા વાગ્યા છે ખબર છે? 4 ના 5 થઈ છે. તો હું તમને કહું છું કે મારો વિડીયો તમને કેવો લાગ્યો. મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બહુ બધું શેર કરજો, સપોર્ટ કરજો મને અને સારી સારી કમેન્ટો કરજો.
મેં નાખી દઉં મારા તમારો.
તો thank you, જય માતાજી. હવે આપણે મળીએ આવતા વ્લોગમાં. બાય.